અમદાવાદ કોંગ્રેસ દ્વારા અમદાવાદ વિમાન દુર્ઘટનાના દિવંગતઓને શ્રદ્ધાંજલિ ગાંધીનગર ગ્રુપ ખાતે કેન્દ્રમાં ઉજાઈ અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ તમામ દિવંગતઓને શ્રદ્ધાંજલિ આપવા વડોદરામાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ વિશેષ શ્રદ્ધાંજલિ સભા યોજી હતી દુર્ઘટનાની અસર સમગ્ર ગુજરાત અને દેશમાં અનુભવાઈ રહી છે જેમાં અનેક જાણીતા નેતાઓ અને સામાન્ય મુસાફરોના જીવનનો અંત આવ્યો વડોદરામાં કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ પૂર્વ મંત્રી ભીખાભાઈ રબારી સહિત અનેક આગેવાનોએ હાજરી આપી દુઃખ વ્યક્ત કર્યું કોંગ્રેસ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે કેન્ડલ માર્ચનું આયોજન પણ કરવામાં આવ્યું હતું આ કેન્ડલ માર્ચમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનો જોડાયા હતા જેમાં દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ આત્માઓને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી કેન્ડલ માર્ચમાં શહેરના વિવિધ વોર્ડ પ્રમુખો કાર્યકરોને સ્થાનિક નાગરિકોએ પણ ભાગ લીધો આ પ્રસંગે કોંગ્રેસના નેતાઓએ જણાવ્યું કે આવા દુર્ઘટનામાં નિર્દોષ લોકોના જીવ ગુમાવવા દુઃખદ છે

આટલી ભયાનક દુર્ઘટના છે તેને વર્ણન કરવા છે અઢીસો પરિવાર ગયા સમજો રુદનથી લસડાઈ ગયા એવું સમજો મારું માનવું છે કે જે દેવલોક દેવલોક પામ્યા છે અને જે મરી ગયા છે એમને સચ્ચા હૃદયથી શ્રદ્ધાંજલિ આપું છું એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપું છું કે ભાઈ શક્તિ પ્રદાન કરે ભગવાન તમે જોઈ શકો છો કે આ રુદનની અંદર ટાટા કંપનીએ તો એક કરોડ રૂપિયા તાત્કાલિક જાહેર કરી દેતા કે ભાઈ અમે એક કરોડ રૂપિયા આપીશું અને એક કરોડ રૂપિયાથી કોઈને જીવ પાછું લાવી શકતા નથી તમે કોઈ છતાં આ શહેરની અંદર અરણીકાંડમાં બાર જણ મરી ગયા જે તમારા લીધે મર્યા પૂર આવ્યું એમાં બાર જણ મરી ગયા પેલી એક દીકરીનો પતિ આવતો તો એ ગટરમાં જતો રહ્યો એને હજુ સુધી સહાય નહીં આપી रुदन बात तो ज़्यादा रहो मानव मानव छे कोई ना भी परिवार तो रुदन थसे तकलीफ थसे ने सरकारे तकलीफ जो ये खाली खाली होती कई ना था भाई चार लाख रुपया आप दीदा चार लाख रुपया में कोई जू पता हो आज अटली मोटी दुर्घटना जारे ते कार दस वर्ष में कैंसल कर दो पंदर वर्ष में गाड़ी फेंकी दो આ પચીસ ત્રીસ વર્ષથી ચાલતું એમને કેમ નહીં ફેંકી દીધું ભાઈ સવાલ એ છે કે માણસનો જીવ બચાવવાનું સરકારની પ્રથમ ફરજ છે કોઈની જીવ ના જાય જોવાની ફરજ છે એ ફરજમાંથી તમે કઈ રીતે ચૂક્યા સવાલ અત્યારે કોઈના ઉપર આક્ષેપબાજી કરવાનો નથી પણ જેમના પરિવારમાંથી ગયા છે એમને સાચા હૃદયથી હું શ્રદ્ધા શ્રદ્ધાંજલિ અર્પું છું અને એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને અન્યાય થયો હોય તો લડવાની બી શક્તિ આપે તેવી ભગવાનથી પ્રાર્થના કરું